કરીશું કે પ્રવાહી પદાર્થોમાં ઉષ્માનું પ્રસરણ ઉષ્માનયનની રીતે થાય છે. તો સૌથી પહેલાં મારે શું કરવું પડશે? એક ચંબુ લીધેલું છે, તેની અંદર હું શું કરીશ? પાણી રેડીશ. પાણી રેડ્યા પછી તેની અંદર પોટેશિયમ પરમેંગેનેટના થોડા કણ નાખીશ. બહુ જ ઓછા નાખવાના છે. જો પોટેશિયમ પરમેંગેનેટના કણ નાખ્યા પછી હું શું કરીશ? તો કે આને ત્રિપાઈ ઉપર મૂકી દઈશ. આ ત્રિપાઈ છે, ત્રિપાઈની ઉપર હું મૂકી દઈશ અને જેમ જેમ ગરમ થશે, જેમ જેમ ગરમ થશે ને તેમ તેમ જે નીચે જે પોટેશિયમ પરમેંગેનેટના જે કણ છે એ ક્યાં જશે? ઉપરની તરફ જશે. જોજો, થોડીક વાર એને દેખાશે. જુઓ, નીચેથી જો લાઈન દેખાય છે ઉપર જતી એક, જુઓ દેખાય છે તમને? જુઓ જુઓ, ગરમ થઈને ક્યાં જાય છે? ઉપર. શું થાય છે? ગરમ જાંબલી રંગના જે કણ છે એ ગરમ થઈને જુઓ ઉપર જતા દેખાય તમને. જુઓ, જો બધી બાજુથી દેખાય છે. જો જાંબલી રંગના જે કણો છે એ ગરમ થઈને ઉપર જાય છે. એમ કરતાં કરતાં આખું પાણી કેવા રંગનું બની જશે? જાંબલી રંગનું બની જશે. જુઓ, અહીંયા ગરમ થઈને જાય છે ઉપર કણો. આમ જોયું આપણે કે પ્રવાહી પદાર્થમાં ઉષ્માનું પ્રસરણ ઉષ્માનયનની રીતે થાય છે.